તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અમે ફરી એકવાર પધારી ચૂક્યા છીએ અમારી મહેફિલમાં, અને મહેફિલ છે આજ પાછી વિનાયક જ જામી છે. આ તો મોટો ગ્રુપ લઈને આવ્યો. જો સંજયભાઈ છે, પછી આ બધા ફરીદા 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 સીધો.
હાય.
જો આ વિવેકભાઈ છે, એના ઘરના છે, કપલ આવ્યું છે, બુટીઓ છે, બુટિયાના ઘરના અહીંયા બેઠા છે, બાજુમાં ભગત બેઠા છે.
હા અમારો હાળો છે. હા,
પ્લસ આ એક નવું કપલ આવ્યું છે, મયુરભાઈ ની બે જણા આવ્યા છે, ભાઈ પોતે છે, અને મારું કપલ આવ્યું છે
બાજુમાં.
આવું આવ્યું છે. આવું લાવું, હું રોજ લઈને આવું, દુઃખ કોઈ ન અપાય. તો આજે થોડો પેલા કેમ તમે કહેતા હતા ને કે તમારે પંદર દિવસ વિડીયો આવે, બાકી આમ જો લાઈન લગાડ દો, લાઈન મૂકો નહીં, એટલે કન્ટેન્ટ ઉપર કન્ટેન્ટ ગોતીને આવું છું.
હમ
એટલે નવો કન્ટેન્ટ વિચારો છે. આ જાદુ પબ્લિક ભેગું છે એટલે મેં કીધું આ ચર્ચા કરવી જોઈએ, એટલે મેં આ લઈને આવ્યો છું. વાત સાંભળજો બધા અહીંયા, પછી કહેતા નહીં હું કહેતા હતા, બરોબર? જો વાત એવી છે કે જૂના જમાના અને અત્યારના જમાનામાં ફરક શું છે,
હા, બસ એ હવે મજા આવી.
આ વાતનો જવાબ બધા પર સાંભળવાનો છે અમારે. અને આપણે આ વાત સીધી પકડશું કોની પાસે ખબર? અત્યારે ગ્રુપમાં છે ને આમ બહુ આમ ટોપ લેવલનો માણસ છે ને એને પૂછીએ આપણે કિનાલીને,
ये कहाँ फंस गया भाई मैं? भाई ये क्या हो रहा है?
ટોપ લેવલ ના માણસ. પેલાના સમયમાં ને અત્યારના સમયમાં તને શું ફરક લાગ્યો ને તને ક્યાં ઓલું થાય એમ?
કેવો અનુભવ છે તારો, એ મને કે બાબતે.
પેલાના જમાનામાં છે ને આમ કઈ આવું ડિજિટલ કઈ હતું જ નહીં, ઇન્ટરનેટ નહોતું પેલા તો.
હા,
આપણા પર જ એમને ટોપિક મૂકી આપણા ઉપર અરે અત્યારના જમાનામાં નહીં.
તારા હિસાબે જૂના જમાનામાં અત્યારમાં શું ફરક છે એ કે તું એમ વાત યોગ્ય લાગે એ વાત.
તને જે સારું લાગ્યું, પેલાના સમયમાં સારું નહોતું, અત્યારે વધારે સારું છે.
પછી તું એમ ન કહેતી જૂના જમાનામાં બુટીઓ આમ નાનો છોકરા જેવો હતો, એવી વાત એવી વાત ન કરતી. તારી તારી રિયલ લાઈફમાં તને શું અનુભવ થાય છે, તારી લાઈફની વાત કરતી.
તું નાની હતી, જૂનો જમાનો.
પેલાની પેલાના જમાનામાં એવું હતું કે છે ને ઘરે ને ઘરે રહેવાનું પેલા.
ઈ હા, ઈ રે બરોબર છે. છોકરીઓને ઘરે જ રહેવાનું થતું, ઈ બરોબર છે.
પછી અત્યારે અત્યારે
મારે બોલવું જ નથી.
કેમ આમ કેમ થાય છે?
કાંઈ ને હાલ નેક્સ્ટ લઈ લે હાલ.
મેં આને એક લેવલ અપ આપ્યું છે, અત્યારે સીધી આમ કે અહીંયાથી સીધી અહીંયા આવી ગઈ.
હા,
કાંઈ નહીં, હાલો હવે સીધા ઘરવાળા પાસે આવ્યા હતા, બુટિયા પાસે. એટલે બુટિયા બે શબ્દ કે એના જવાબ છે ને મારા ખ્યાલ આમ જો ખતરનાક જ હશે.
પરફેક્ટ હશે.
બુટિયા કે ઘટવું ન જોઈએ, ઘટવું ન
મારે તો એક જ હોય ખબર ને.
બોલ બોલ.
જોઈએ કે બોલવા મળ્યા.
કાંઈ નહીં, જો સારું કરું. પેલા જમાનામાં બાયું છે ને આપણે કેમ કરતી,
હા
ये बड़ी अच्छी बात कही आप।
હા, બસ.
બરાબર?
હા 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 હા, રોનક રોનક
આમ હમું જાવ એટલે બાયું બેસી જવાનું, એ જમાનો હતો. અને ખાલી બહાર નો નીકળાતું.
અને બહાર નો નીકળાતું ને.
પ્લસ ત્યારે આમ ડેલો ખખડે ને ખબર પડી જાય સિંહ આવ્યો.
હા, એટલો એટલો એવો ધાક હતી એમ.
એટલો અત્યારે વાત કરવા દે, વાત કરવા દે.
કોને કોઈ પૂછ્યું તારો વારો આવે તે બોલજે, એને વારો આવે બોલવા દે.
તારો વારો આવે ને ત્યારે તું બોલ છે.
બરાબર? ત્યારે આ સિસ્ટમ નહોતી, બહાર જાવ ત્યારે કેમ કે ગાડીઓ નહોતી, ગાડા હતા.
હમ
હમણાં બાંધવાનું થાય.
પ્લસ ત્યારે આમ કાલ ડેલો ખખડતો ને તો ખબર પડી કે કોક આવ્યું આપણા ઘરનું એમ. ત્યારે આવે એટલે હું
તો બધા લીટી કરતા, લીટી લીટી થઈ જાય.
ત્યાં સાયરન વાગી ગયું, લીટી થઈ જાય. કોક આમ રૂમમાં આવી જાય ને બા તો ખાવ છો એમ ચાલુ થઈ જાય. અને હવે અત્યારનો જમાનો, ત્યારે શું સુખ હતી ખબર? ખાઈ પીને આરામ, સવારે ખેતર, એ સુખ હતું. અત્યારે આમ બાયું હમું જો ને બાયું આપડી હું છે
એમ નહીં, અત્યારે તો કદાચ ઉધરસ ખાઈને અંદર આવી તો કેવી હાલત થાય તારી?
તો એમ કે હું ખોટા ખોટા ઉતરો ખાવ છો.
સાની મનીના દવા લઈ આવતો હતો એમ.
હા, ત્યાં બી પછી વિચારવું પડે આપણે, આ આપણો જમાનો ખરાબ છે, એના કરતા પહેલાનો જમાનો સારો હતો. અને પ્લસ ત્યારે અત્યારે તો બાયુને ઘરમાં ન રખે, એમ કે હો હજી તો બે દી થયા હોય ઘરમાં હોય એમ કે મને કેદુના બહાર નથી લઈ ગયા, કોઈ દી તમારે બહાર જ ન લઈ જાવ. આ હરેક બાયુના મોઢામાં આવે, આવે કે ન આવે?
હમ
સહી પકડે હે.
કે ન આવે?
પેલાની બાઈઓ એ વદાડ ન ગોતતી.
આવે
પાણા છૂટાય આવે.
હા, પેલાની બાઈઓ
આવ્યા છૂટાય આવ્યા
અને ઘરે પેલા બાયું નહોતી, અને અત્યારે આપણે ઘરમાં ગયા હોય ને બરોબર હમું જોયું તો આપણે હમું જોયું કારણ થોડુંક
આવી નહોતી પાણા મારતી.
હમણાં હું પેલા ઈ જ બોલી, પેલા ડિજિટલ નો જમાનો નતો, અત્યારે છે.
હું મારી ભાષા વ્યાખ્યા આપું છું, વ્યાખ્યા બરોબર.
એનો પ્રશ્ન થયો, વેદના કરે પાછા આવે.
પ્લસ
હા, લાંબુ લાંબુ કહેવામાં પછી ઉભા રહ્યો, હું તમને કહી દઉં એક મિનિટ ખમો. જે જે બોલો ટૂંકમાં બોલો એટલે
મારી વાત સાંભળ બરોબર. હવે અત્યારે રોટલી કે રસોઈ કરતી હોય ને ત્યારે એને કઈક જરા કઈ કહીને બરોબર, પેલા કાંઈ છૂટું ન આવતું, અત્યારે છૂટું આવે. પણ અત્યારે શું થાય ખબર, ઈ એનું અડી જાય ને તો ઈ મજા દાંત કાઢે, અને હું છટકી જાઉં તો હું દાંત કાઢું,
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
બરોબર છે.
પણ તોય છટકે મારે તો ખરા જ. એટલે આ જમાનામાં ફરક છે.
અચ્છા,
કાંઈ નહીં, આપણે સીધા હવે આપણે નવા મેમ્બર પાસે વયા જઈ. કપલ દીઠ જવાબ આવશે, કપલમાં જવાબ આપજો. અલગ અલગ બોલી એક છે તો અલગ અલગ આપજો, પણ ટેવડ રહેવી જોઈએ પાછી.
અલગ અલગ, હું અલગ બોલી, હું અલગ બોલું,
હા, તો કાંઈ નહીં, આપણે મયુરભાઈ જવાબ આપશે પેલા
હા
કારણ કે ભાઈએ કાપ્યો છે, હું કાપીશ નહીં કોઈ.
આ વ્યાખ્યાનો જવાબ.
बस हवा निकल गई।
હા, અચ્છા, બી ગયા એના મતલબ તમે બાઈ થી બી ગયા એમ નો હાલે.
સહી પકડે હે
બીજું શું બોલો, તમે કહી દીધું કે બધું ટોટલ આવી ગયું.
નહીં, જૂના
ટોટલ આવી ગઈ કે ટોટલ
ટોટલ આવી ગયું.
જમાનામાં હજી ઘણું ખરું બાકી.
હાલો, જૂના જમાનામાં પેલા કેવું હતું ખબર?
હજી કે
પ્રેમ હતો ને, પ્રેમ થતો એ પેલા લેટર મોકલતા, લવ લેટર, પત્ર થતો.
હા હા, બસ એ સિસ્ટમ હતી.
અત્યારે ડિજિટલ તો આઈફોન ને એન્ડ્રોઈડ ફોન આવી જાય, ડાયરેક્ટ વોટ્સઅપ ને ઇન્સ્ટાગ્રામમાં ડાયરેક્ટ મેસેજ થાય. પેલા પત્ર મોકલતા, કોઈ ફ્રેન્ડ હોય, ફ્રેન્ડ હારે મોકલતા, ભાઈ મોકલાવતા એના ઘરે, એની બેન પણ હોય, બેન પણ સેટિંગ કરી મોકલાવતા.
હમ
એ રીતે પેલા જમાના હતું. પણ આ જમાનામાં મોબાઈલ આવી જાય, ડાયરેક્ટ વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ.
એટલે તમારો મતલબ ન્યા થાય કે પેલા લાઈન મારવા માટે મહેનત કરતી, ઓનલાઈન લાઈન મારી લેવાની એમ.
આમ જો નથી કહેવાનું, નથી કહેવાનું, કહેવાનું નથી, આપણે બ્લોગ બાકી છે, કહેવાનું
અનુભવ અનુભવ અનુભવ.
હા,
નથી, બસ.
કાંઈ નહીં, હાલો હવે ભાભીનો વારો. એ બે શબ્દો એમ
મારે કઈ નથી કેવું.
હાલો, એ આવી ગયું, આવી ગયું, હાલો એનું આવી ગયું. હવે ભગત પાસે જાય ભરે હરી.
ઓલા કે એમ મંદિરે ગયા ને પ્રસાદી લીધા વગર પાછા આવી સારું ન લાગે.
આવો ડાયરેક્ટ ભગત.
સારું હાલો, ગભરાઈ ગયું છે. આપણે સીધા ભગત પાસે જઈએ. ભગત બે ભગત પાસે હું તમને કહું ને તો ભક્તિ જેવે જ વર્ણન છે આપણે. ભગત, જૂના જમાનાના
જોરથી હો, અવાજ જોરથી.
જૂના જમાનામાં
અવાજ
વોલ્યુમ અપ.
ખાવા ખાવાનું, પછી પાણી, હવા બધું શુદ્ધ હતું. અત્યારના જમાનામાં એ બધું રહ્યું નથી. જેટલા ફાયદા છે એટલા ગેરફાયદા હોતા છે. અત્યારે ડિજિટલ જમાનામાં થોડીક ટેકનોલોજીમાં પણ સુધાર આવે છે. આજ તારીખ કઈ છે? બાવીસ માર્ચ છે. થોડાક સમય પહેલાં કોરોના કાળ આવતો હતો, આજ તારીખ હતી.
પાંચ વર્ષ પૂરા.
હા, પાંચ વર્ષ પૂરા થઈ ગયા. તો પહેલાંના જમાનામાં ખાવા પીવાનું અને તંદુરસ્તી લોકોની સારી હતી. જ્યાંના એ લોકોની કમ્પેરિઝન કરે ને તો અત્યારે હાવ ઓછું છે. પહેલાં લોકોનું જીવન ધોરણ એ ઊંચું હતું, અત્યારના લોકોનું જીવન ધોરણ નીચું છે. પહેલાં સાક્ષરતાનું પ્રમાણ ઓછું, અત્યારે
એટલે આપણે નિબંધ નથી બોલતા એમ બોલમાં આપણે સ્કૂલમાં.
બોલતા આવડે એમ બોલવાનું.
હા.
ચાલો, મારે નથી બોલવું હવે.
મગર ક્યું?
પૂરું કરો.
હાલો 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 હાલો.
પૂરું કરવાનું.
પહેલા સાક્ષરતાનું પ્રમાણ ઓછું હતું, અત્યારે સાક્ષરતાનું પ્રમાણ વધુ છે.
સાક્ષર
એટલે જેટલા ફા- ફાયદા શિક્ષણ ધોરણ જેટલા
અચ્છા
અચ્છા શિક્ષણ.
ફાયદા છે એટલા પણ ગેરફાયદા છે.
બરોબર ને?
નેક્સ્ટ હવે.
Next.
હવે જાય સીધા આપણે
વિવેકભાઈ પાસે.
વિવેકભાઈ.
તમારું પાર્સલ કઈ ગયું? આ સોરી, તમારી ગરમ ગરમ પત્ની કઈ?
છોકરી લઈને ગયા આમ ભાભી.
ઈ તો ગયા એટલે
બે શબ્દ એના વિશે બોલી જાવ તોય હાલશે.
કોના વિશે?
એના વિશે મેં કેમ ઉપાડી લીધી?
આપણે બોલો.
હું નહીં કઈ, અમે નહીં કઈ.
હાલો, ટાઈમ વેસ્ટ કર્યા વગર.
અમે નહીં કઈ, તમે બોલી જાઓ.
પેલા પેલાના ટાઈમમાં એવું હતું કે આપણે એકાબીજા દૂર રહેતા, બરોબર?
હા.
પેલાના ટાઈમમાં. અને અત્યારે કેવું થઈ ગયું છે, ફોન આવી ગયો, બરોબર? કાંઈ બી આમ હોય તો ફોનમાં વાતચીત કરી લે. પેલા આ ભાઈએ કીધું કે નહીં, ટપાલ લખતા, ત્રણ દિવસે ટપાલ ભોગતી, ત્યારે એને ટપાલ મળતી, ત્યારે એ વાંચતા.
હા.
અત્યારે આ જ વસ્તુ નથી રહી. પેલા જે હતી ને અત્યારે નથી, બરોબર?
હમ.
બીજી વાત, હા, ટેકનોલોજી નહોતી ને ત્યારે ફોન હતા નહીં.
ટેકનોલોજીનો અભાવ હતો.
અરે લોકો શું કરે, ટપાલ લખતા, લેટર લખતા, એ બધું ચાર દિવસે પાંચ દિવસે પહોંચે.
બરોબર છે.
આ જૂના જમાનામાં અત્યારે તમને શું તકલીફ પડી?
અને હા, અત્યારે અત્યારે મેં કીધું તો ખરા, અત્યારે ફોન ને એ બધું આવી ગયું, બરોબર?
મેં તો કીધું વિવેકભાઈ ક્યાંય જાય તો તો ભૂહાડી હોય. હું તો વાહે ઊભા કે નહીં.
હા, બીક.
ડર ડર હોય ને, ડર માણસ ડર અડધો હે ને મને
પવન આવે, વાહેથી પવન આવે.
પવન આવે થોડો.
આપણે સીધા સંજયભાઈ ને પૂછ લે. સંજયભાઈ બે શબ્દો હારા કે અમારે એને ક્યાં ધ્રુજારી આવે છે?
આપણને છે ની ધ્રુજારી નથી આવતી.
હા, બોલો હાલો.
એ તો જૂના જમાનાના જ છે.
જૂના જમાનાની વાત કરીએ ને તો તેથી ઓલાની જેવું હતું. તેથી આપણી પાસે ગાડીઓ તો હતી પણ જાજી નહોતી, અમુક અમુક ઘરે જ હતી.
હા.
બાકી બધા સાયકલ હતી, એટલે સાયકલ હાંકતા. હવે સાયકલ લઈને જઈએ ને તો આપણે ભૂંડા લાગી ગયા અટાણે. અટાણે ફોર વ્હીલ લઈને જવું પડે.
બરોબર છે.
બરાબર. એ જમાનામાં આપણી પાસે હતી જ છે, આ જમાનામાં છે.
ત્યારે
કરવાના કે તમારામાં હું હતું ફરક હું છે એમ કહું છું. આ તો એના વખાણ કરવા માંડ્યા. અત્યારે જાહો જલાલી ઝાડો મારા મારા ત્યારે જાહો જલાલી હતી ને અત્યારે એમ વાત ન કરતા, ફરક શું છે અત્યારે એમ કહું.
ફરક એટલે
ડિફરન્સ છે.
ત્યારે તમને કેટલી તકલીફ પડી, અત્યારે કેટલી સુવિધા છે એમ વાત છે. એ વાત છે.
તેથી જે દુવિધા હતી ને એની કરતા વધારે અટાણે સુવિધા છે.
હા.
પણ આ સુવિધા છે એની નકામી છે.
આળહો બનાવે માણસને.
આ સુવિધા છે એની નકામી છે. કેમ કે ગમે એ ફોન કરે, તેથી ફોન નહોતા ને એટલે ચાર દી વાટે બે હતા.
હા
ઓલાને ટપાલ લખીને મોકલી હોય ને એટલે ઓલી જાય ચાર દી આ- પોગે પછી વાટે રે, હવે ઓલો આવશે, હવે ઓલો આવશે,
બરોબર છે.
આ ત્યાં પોગી ન રે કે કામ પતી જાય. અને અત્યારે સીધો ફોન આવે ને એટલે ધોળવા વડવર રે, ભાગો.
ગુજરી જાય માણસ.
મને આ આ જો આ મેં સવાલ કર્યો ને મનોજ, હજી મારો વારો આવ્યો નથી, પણ તો તો એ બાબતે બે ચર્ચા કરી કે જૂના જમાના અને અત્યારના જમાનામાં છે ને એટલી બધી વસ્તુ છે ને કે તમે ઓલા કેમ લખવા બેહો ને તો આખી ઓલા કેમ
હા
કિતાબ ખૂટી જાય,
પત્તા ઘટે તમારે એટલું તમે લખી શકો.
હા હા
પણ ત્રણ જણા પાસે એકની એક વાર ટપાલની જ વાત આવી, મને એ ન ખબર આ બધા કઈ દુનિયામાં જીવે ને એ ન ખબર.
હા, એટલે હું મારો વારો આવે ને એટલે હું હવે જવાબ આપો.
કાંઈ પણ હવે મારે તને સ્પેશિયલ પૂછવું પડશે.
મારી પાસે બાયુની
હવે તારો મનોજ નો વારો. હાલો.
જો પેલાના સમય ને અત્યારે સમય નથી, હું બહુ લાંબો નથી ખેંચતો પણ ટૂંકમાં કહું, જો બહુ હેઠા નથી જતો, કે પેલા પાંચ જણા આપણે ફોન ન હોય ને, ફોન નહોતો હતા ને તો આપણે પાંચ જણા આવીને કંઈક રમતા, બેહતા, એકબીજાની વાત ધ્યાનથી સાંભળતા.
હમ હમ હમ
ને અત્યારે કેવું પડે, ફોન મૂક, તારું ધ્યાન ક્યાં છે, ફોન આન પાસેથી લઈ લ્યો. એટલે બધાયનો અત્યારે એને કોઈ ન હોય ને તોય કોઈને કઈ ફરક ન પડે, એકલો ફોન લઈને પાંચ જણા વચ્ચે એકલો બેઠો હોય.
એક દિવસ ફોન
અને પેલા હે ને પ્રોપરલી જો પેલા આપણે ગરીએ રમતા, તો આ લગીએ રમતા, ફોટે રમતા, મોય દાંડી રમતા, સાપુથી રમતા, એ બધું હતું.
હમ લગી રમતા, ફોટે રમતા, સાપુ રમતા, મોય દાંડી રમતા, બિલ્લાથી રમતા.
ને અત્યારે શું છે, અત્યારે એ બાબતમાં મને એને કોઈ અત્યારે કોઈને એની જરૂર જ અત્યારના છોકરાને એમને અત્યારના આવડા છોકરા છે ને એને ફોન આપો ને તો ખાવા બે,
અત્યારે ફોનમાં લૂડો રમે.
નકર નહીં.
નકર ન ખાવા બે. એ થાય કે ન થાય? અત્યારે
હા, હો વાત
થાય સો ટકા
કેટલો ફરક પડી ગયો એ વસ્તુનો.
પોઈન્ટની વાત છે,
બહુ બધું.
એટલે આ વસ્તુ મને ટેકનોલોજીનો ઉપયોગ છે એ સારો થયો છે ને એક જોતા ખરાબ થયો છે, પણ મને અત્યારે એક જોતા ટેકનોલોજીમાં મજા આવે છે.
ગેરફાયદો છે.
કાંઈ નહીં, અત્યારે સમય પ્રમાણે ચેન્જ થવું પડે.
ઓકે,
વાહ મનોજ વાહ. તે કાંઈ કાંઈ
પહેલી વખત મનોજની લાઈફ વાતમાં છોકરી નો આવી.
છોકરી નો આવી.
પહેલી વખત મનોજની વાતમાં છોકરી નો આવી, છોકરી.
હાલો, એ બાબત આપણે તાળીથી વધાવી લીધો છે.
હા
હવે આપણે સીધા ભોલું પાસે પોગી જાય. તો કે ભાભી કઈ બોલ છે મને ખબર છે, કેમ કે
હા
ત્યાં કઈ રહ્યું નથી.
સાચી વાત
એવું નથી, છોકરી છે ને થોડુંક બોલે તો.
હા એટલે અત્યારે હા
એટલે ઈ ભેગું થાય એમ નથી. કાંઈ આપડે ભોલું બે શબ્દ કે કે એમ તારે બે શબ્દ જ કે વધારે નહીં કે.
બે શબ્દ, હાલો બે શબ્દ.
હું તૈયારીમાં રહું.
હા તો જો પેલાના જમાનામાં એવું હતું કે બાયુ જે હતી ને ખેતરે જાતી પ્લસ ઘરે સંભાળતી, છોકરાએ સંભાળતી. અને આ બુટિયો શું કહેતો હતો કે ઓલા આવે તો ખોખારો ખાય તો રોટલા બનાવવા માંડે, આ બનાવવા માંડતે. પણ અત્યારના જમાનામાં કેવું છે ખબર, ખોખારો ખાય ને એટલે પેલા તો એક ઢીકો જ માર લેવાનો.
બાઈગન. નારાયણ ઢીકો માર લેવાનો. પેલાના જમાનામાં ઝાંસીની રાણી હતી, એવું નથી કે બાયુ બી ને રહેતી. ઝાંસીની રાણી હતી ને, ઘણી બાયુ હતી ને, અને માન મર્યાદામાં હતી ને, બાયુની ઇજ્જત એટલી કરતા બધાય. અને અત્યારના છે ને, અત્યારના જેન્ટ્સ લોકો ઘરવાળા અને ફ્રેન્ડ લોકો છે ને, બાયુની ઇજ્જત નથી કરતા. જાઓ ને આ ખુલ્લે આમ બાયુની કાપ.
हमारे यहाँ ऐसा ही होता है।
એટલે બાયુ એ હાટો જન્મ નથી લીધો, બરાબર? ઝાંસીની રાણી છે ને અત્યારે છે અને હંમેશા રહે. ઝાંસીની રાણી પહેલા હતી ને અત્યારે છે.
ક્યાં છે?
અહીંયા બેઠી, તમાર સામે જ બેઠી છે, મોઢું તોડી નાખી.
આમ ગોતું મેં કીધું ક્યાં ક્યાં છે એ ધમકી મારતી એવું લાગે મને.
ના, પેલા સાંભળો સાંભળો, એને બુટિયાએ એમ કીધું તું કે ખોખા રોખા એટલે બાયુ બી જાતી બી જાતી, પણ ઈ મર્યાદામાં રહેતી ને એના ઘરવાળા છે ને ઇજ્જત એટલી આપતા.
અત્યારે મર્યાદા છોડી દીધી બાઈએ.
ઇજ્જત જ નથી આપતા, અમે નો દઈ ને હું કામે દઈ?
ગજબ બેઇજ્જતી હૈ.
પેલા એમ કેતા કે સહન શક્તિ છે, અત્યારે તો એમ હતું ને કે સહન શક્તિ નથી.
એ સહન શક્તિ ન હોય ને તો એ બાયુ ટકે જ નહીં કોઈના ઘરમાં વહી ગયું હોય કે હાલી નીકળ્યા. જ્યારે હોય ત્યારે તમે એમ કહેતા હોય કે બાયુમાં સહન શક્તિ નથી.
પણ એક
મનોજને નથી
એને જ
એ મને એ ઘસકાવતી એવું લાગે છે.
આ તમે કીધું તું ને ડિફરન્ટ ડિફરન્ટ બતાવી.
એની પાસે કેમેરો છે.
મને એવું લાગે એ મને ધમકી મારતી એ પોઈન્ટમાં આવી ગઈ અત્યારે ને.
એટલે એની સામે જ બોલી.
જૂનો જમાનો ગયો, હવે નવો જમાનો ગણો.
નવા જમાનામાં ઝાંસીની રાણી છે જ. પેલા હતી ને અત્યારે છે.
ઘર ભેગું થાને ભાઈ.
હાલો, ઝાંસીની રાણી ઉતરી ગઈ મગજમાંથી.
ના, ઈ નહીં ઉતરે. ઈ તો રહે.
ફાઇનલી શેઠ આવ્યો હતો તો ફે- શેઠ વાળા કેમ ઝાંસીની રાણી છે તો એ હવે કાંઈ ઘટતા તો ઘટવા જ નહીં દે કાંઈ.
હા.
તો મારું કહેવાનું એમ હતું,
પુષ્પાની શ્રીવલ્લી ઝુકાવતી તમ તારે.
શરૂઆત નથી જ કરું છું કે ઘણી ચાલે કે જેવો સવાલ એની પાસે છે ને એવો જવાબ મારી પાસે છે.
વાંધો નહીં.
કે
હા હા, એ ચાલુ જ છે આપણું તમ તારે.
હવે વાત એવી છે કે એણે કેમ કીધું કે પહેલાના જમાનામાં ઝાંસી નથી. હું જો જમાના જૂના જમાનાની જ વાત કરું કે જૂના જમાનામાં લોકો છે જો એવા એવા મહાપુરુષ બની ગયેલા છે ને કે તું એનું અત્યારે એના ઇતિહાસ લખાઈ ગયા એના.
હા. હા.
પણ આજકાલના પુરુષોના ઇતિહાસ કેમ નથી લખાતા?
क्या बात है सर, क्या बात है सर.
પણ એનામાં કાંઈક હોય તો લખાય ને.
તને પૂછ્યું દોઢી, તને પૂછ્યું?
હું બોલો કે તું કેમેરા સામે વાત કર, મનોજ હારે વાત કર, મેં એમ કીધું.
કેમેરો એની હાથમાં છે.
ઈ તારું મોઢું કે તું મારી યાર બાતતી હોય ને એવું લાગતું હતું.
તમને કીધું નહોતું.
તમે બોલજો, બોલજો પહેલા.
ઈ ગમે ત્યારે માથે ઓઢી લે તેમ નો હાલે ને.
હું કાંઈ બોલ્યો તો તું કેટલું બોલી હતી? હું કાંઈ બોલી હતી?
બોલો.
બોલો.
આ ડિફરન્સ છે.
આટલો difference છે. પેલાની બાઈ આમ ન બોલતી.
એમનેમ પેલાના માણસો એમનેમ છે ને એના મહાપુરુષ નથી, એનો ઇતિહાસ હજી બધા સાંભળીને અને એને અમુક વસ્તુ પાલન કરે, પણ અમુક માણસો જ કરે, અમુક ન કરે.
હા હા,
અમુક નો કરે તમે ક્યાં વળી કરો છો? અમુક અમુક નો કરે એટલે
પેલા હા
પ્રૂફ તમારી સામે છે.
તો તમારી સામે છે. તમે હું આમાંથી પાલન કર્યું ઈ કયો ને?
પણ જો
અત્યારે ઓલો પુષ્પા આવ્યો નકરું પુષ્પા પુષ્પા કર્યા કરે, બીજું શું કરો છો તમે?
પેલાની બાયું આવા નાટક નખરા ન કરતી.
તો પેલાના ભાઈઓ આવા નહોતા, જા હોય ને આમ પગ ચડાવીને પુષ્પા ઝુકેગા ને ઝૂકવું પડે, રાધા નહીં ઝૂકવું પડે, આતા નહીં ઝૂકવું પડે,
ઈ રેડી છે, ઈ રેડી છે. ઈ આતા ઝુકે, હરી ને ઝુકે.
હરીને ઝૂકવું પડે. હરી હું કામ ન ઝૂકે?
ઈ મારો દોસ્તાર છે, ન ઝુકે.
તમારો દોસ્ત.
દિવસ પછી આવું સાંભળ્યું.
મૂકો બે બે
બોલો.
વારો આવ્યો આવ્યો, મને એમ તો વારો નહીં પણ આવ્યો.
હા
આવ્યો પોઈન્ટમાં.
તો ફાઇનલી જો તમારે સામે રિઝલ્ટ એ છે કે પેલાના માણસોનું નામ હુકામ બન્યું એટલું બધું, આજના માણસોનું કોઈનું નામ બને નતો કહેજે.
હા,
અને જેનું આજના જમાનામાં જેનું બન્યું છે ને એ તમારે નોટિસ કરી લેવું કે એની ઘરવાળી એના કોઈ દી એમ નહીં કે તમે ક્યાં જાવ છો.
ન બને. હા,
અત્યારે તો ઘરની બહાર નીકળી પગ મૂકી કામે પોગી ગયા, શું કરો છો, કામ કરો છો કે રખડો છો?
ઈ માં ઈ રાજા ઈ રાજા રજવાડાની બાયું હતી.
પૂછ્યું તને પૂછ્યું મેં.
તમારે રાજા રજવાડું ને તાતા મૂકીને ગયા.
હા, સલાણાની બાઈ છે એમ કે છે.
એને રાજા રજવાડું નથી હાજી પરમાં. એને રાજા રજવાડું નથી કે હું કાંઈ એની એવી ઘરવાળી બનું.
જો પેલી વાત તો એ છે, પ્રાચીન આગળના થોડાક સમય પહેલા બાઈઓ આવી રીતે બોલતી જ નહોતી ઘરવાળા પાસે.
બોલતી જ તે, હું તો બોલી જ તે પેલા આવી હતી.
रस्सी जल गई पर बल नहीं गया।
તારું મન તે આજ બિસાડાને બોલવા તો દે ને, વસે વસે બોલે છો, બોલતી નહીં કાંઈ.
એવો ટોપિક જ હું કામે લાવે છે?
એને ઝાંસી રાણી મગજમાં ખૂતી ગઈ છે એને.
બોલો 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 બોલો, હું ખંભે હાથ
એ લે આવ્યો, બોલો બોલો ધરબી દીધો.
એમાં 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 એકચ્યુઅલી એવું છે કે ઝાંસીની રાણીએ મારા ખભે હાથ મૂક્યો એટલે મારથી થોડુંક બોલવામાં અચકાય છે, એટલે હું જ્યારે ન બોલી શકું ત્યારે વચ્ચે બોલી લે, એને ટાઈમ મળી જાય બોલવાનો, હું દઉં પાછો ટાઈમ.
એ ડબકા મારવાનો ટાઈમ છે એનો.
ઝાંસીની રાણી આમે કાંઈ ન બોલે સમજ્યા? પણ તોય હું બોલી હું બોલી યાર,
भाई टेंशन नहीं लेने का, फुल कॉन्फिडेंस, फुल कॉन्फिडेंस में।
બોલવા દે ત્યારે બોલી તો લે.
હાલો બોલવા માંડો ફટાફટ.
એટલે મૂળ તો છે ને આજની બાઈમાં કઈ કાંધો કાઢી લીધા છે જ નહીં.
હાલો તો તમારામાં હું છે? કાંઈ નથી.
જે ઓલી ઘૂમટા તાણતી ની બાયું હારી હતી,
ઘૂમટા કાઢતી ને તો એવી જ લઈ આવજો અત્યારે, નકર એક હમણાં મૂકી. તમે છે ને બે
મોઢામાં જીભ નહોતી, મોઢામાં જીભ નહોતી, મોઢામાં જીભ નહોતી બાયું.
મોઢામાં જીભ નો હોય.
પેલાની બાયું આવા બૂટ ન લેતી, શરમ આવી જોવે.
એક મિનિટ સાંભળો, મોઢા તમને શરમ આવે? તમારે છે ને ઘૂમટા વાળી લાવવાની પ્લસ મોઢામાં જીભ નો હોય ને એવી જ બાઈ લાવજો.
મૂંગી લાવું, મૂંગી લાવું, મૂંગી લાવું, મૂંગી લાવું બાઈ, મૂંગી લાવું.
અમારી જેવી નો, અમારી જેવી નો લાવતા, અમારી જેવી. સાંભળો, એને જ હમણાં.
અમારા જેવી લાવતા જ નહીં, તમ તાર મૂંગી લાવજો, જીભ ન હોય ને એવી હો.
ટોપિક હતો બાજવાનું હતું.
ઈ આ છે એટલે રાશિન રાણી એન મગજમાં ઘૂસી ગઈ છે.
હાલો હવે
આ વાત હું હાલતી
હાલો.
પતાઈ દો, બહુ મોટું થઈ જાય. હાલો.
હવે આમાં મારે કઈ કહેવાનું થતું જ નથી.
તમે સમજી ગયા છે બધા એમ કે
અત્યારનો જમાનો તમારી સામે છે કે જો આવી બાઈ હોય તમને ખબર પડી જ જાય કે આ જૂનો જમાનાની છે કે અત્યારની અત્યારની બાઈ આવી હોય જૂના જમાનાની, તમે રાણી લક્ષ્મીબાઈ બધા નામ સાંભળ્યા જ છે.
વાળે કે ડિફરન્ટ મળી.
ઈ જંગ લડવા જાય ને ત્યાં દુશ્મન વાળા બધા ઘરના બાધી, અત્યારની બાઈ.
તમે ક્યાં મૂકી દો છો? તમે તમાર હળી ગયેલા દોસ્તાર હાટુ મારી હારે બાંધી લો તો હું ન બાંધું?
કાંઈ નો ઘટે.
હારી ગયેલા દોસ્તાર નથી, હારા મારો છો દોસ્તાર.
નકર મારી હમણાં રેતીનો મુઠ્ઠો એક મોઢા ઉપર.
જો મારો ભાઈ ફાઇનલી છે ને મારી ઘરવાળી બહુ સારી છે.
No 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 no, I am telling you.
કાંઈ નો ઘટે. આમ જો, જૂના જમાનાનું
જો ભાઈ બેન નો ભાઈ બોલ્યો.
આ આ સમસી ઉલ્લી.
જો મારી ઘરવાળી છે ને જૂના જમાના કરતા મારી ઘરવાળી સારી છે, કેમ કે છે ને મારે કઈ કેવું જ ન પડે, મને હાથમાં ધરીને દઈ દે.
બધું બોલી જાય.
મારે ગાળ ખાવી હોય તો મારે કેવું ન પડે, મારે ખાવી છે મને પેલા દઈ દે.
ઈ તો હું નથી દેતી. ઈ દેવા બેહે ને તો ઊભા નહીં રહ્યો કોઈ.
હા, ભૂલથી બોલે, ભૂલ.
હાલો.
એ ખાવાનું માગું એ માગું પેલા મને દઈ દે તો કાંઈ બોલી કાંઈ ન બોલે. અત્યારનો જમાનો આવો છે એટલા મમ્મી જાય કાંઈ હારો ગુડ નાઇટ. હવે વધારે બે કાંઈ કે એ પેલા હું પાણી પીતો આવું.
જા.